ગઈકાલ રાત્રે ભવાનીનગર ખાતે અમુક ગુંડાઓ દ્વારા આ એક ભાઈને બેરહેમીથી પહેલા માર મારવામાં આવે છે. માજી વાસણા પોલીસ સ્ટેશન ખાતે ન્યાયના હિતે જાય છે, પરંતુ માજીની વાત સાંભળ્યા વગર જે તે પોલીસ કર્મચારી શ્રીનાઓ દ્વારા માજીને પાસઠ વર્ષના, આજે ઉંમર તો જુઓ માજીની, પાસઠ વર્ષના માજીને લાફા મારે છે, ધક્કા મારી પાડી દેવામાં આવે છે. આ બધું જોતા એમની દીકરી, એમની વહુ કહેવાય કે જે એમને જે બચાવવા જાય છે, તો તેઓને પણ લાફાનો માર મારે છે, મોઢાના ભાગમાં લોહી નીકાળી નાખવામાં આવે છે. આ બધું ન જોતા એમનો આ દીકરો એ પણ ત્યાં બચાવ પક્ષ ખાતે જાય છે, એને પણ ગરદાપાટુનો માર મારી, ફેંટ મારી, લાતો મારી, નાકના ભાગે મારી, નસકોરી ફોડી નાખી, લોહી લુહાણ કરી નાખેલ છે.
નાકોડી ફોડી નાખી. હાથમાં નખો મારે છે.
માજી દ્વારા પોલીસ કર્મચારીશ્રીને વારંવાર રજૂઆત કરે છે કે સાહેબશ્રી, આ રીતે ન હોય, અમને ન્યાય આપો, અમે આવનાર સમયમાં કમિશનર સાહેબ પાસે પણ જઈશું. તો પોલીસ કમિશનર સાહેબશ્રીને પણ તેઓ દ્વારા બીભત્સ ગંદી ગાળો બોલી અને કમિશનર હોય તો કે એને અહીંયા બોલાવી લે, હું જ અહીંયાનો બહુ મોટો કમિશનર છું, આવા ભાષાનો ઉપયોગ કરી અને આ તમામે તમામ ઘટના બનેલ છે.
અને આવી
વાસણા પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબશ્રી આ બધું શું કરી રહ્યા છે? તેઓની આ ઘોર ગંભીર બેદરકારી ગણવી કે પછી એમની રહેમ નજર ગણવી? આવનાર સમયમાં આ પરિવારને ચોક્કસથી જરૂરથી ન્યાય હું અપાવીશ. જય હિન્દ, ભારત માતા કી જય અને જય ભીમ.
જય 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 ભીમ, જય ભીમ.
જય ભીમના વિશે અમારા બાબા સાહેબ આંબેડકર જે બંધારણ લખ્યું છે કે આ અમારી સમાજના લોકોને દલિત, ઢેઢા આવા ગેરબંધારણીય શબ્દોનો પ્રયોગ ન કરવો જોઈએ, તેમ છતાંય તે પોલીસ કર્મચારી શ્રીનાઓ દ્વારા તમે ઢેઢા છો, અહીંયાથી નીકળી જાઓ, તમારું કંઈ થવાનું નથી, એટલે આ કેટલું યોગ્ય? પરંતુ તેઓ કમિશનર સાહેબશ્રીને અને તેઓના તાબા હેઠળના તમામે તમામ કાયદાને કદાચ ઓળખી નથી શક્યા. તેઓ પોતાની ફરજ ઉપર પોતાનું ભાન ભૂલ્યા છે. તેઓને ભાન કરાવવા અને આ લોકોને ન્યાય અપાવવા અમે આગળ જવાના છીએ.